નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 જાન્યુઆરી 2024, વાર સોમવારના મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ધાણાનો નીચો ભાવ 1120 રૂપિયાથી ઊંચો ભાવ 1450 રૂપિયા રહેલો હતો. સોયાબીન 850 રૂપિયાથી લઈને 913 રૂપિયા, જુવાર 810 રૂપિયાથી 955 રૂપિયા, લસણ 3000 રૂપિયાથી લઈને 4380 રૂપિયા. મેથીની વાત કરીએ તો 980 રૂપિયાથી લઈને 1192 રૂપિયા, અડદ 1400 રૂપિયાથી લઈને 1800 રૂપિયા, મગ 1400 રૂપિયાથી લઈને 2292 રૂપિયા, તુવેર 1450 રૂપિયાથી 2000 રૂપિયા, એરડા 1090 રૂપિયાથી 1130 રૂપિયા, ચણા 901 રૂપિયાથી 1074 રૂપિયા, રચકા બીજ 2800 રૂપિયાથી લઈને 3300 રૂપિયા, સુવા 1775 રૂપિયાથી લઈને 1775 રૂપિયા, કલોજી 2925 રૂપિયાથી 3185 રૂપિયા, સિંગદાણા 1670 રૂપિયાથી 1725 રૂપિયા, જીરું 5380 રૂપિયાથી લઈને 6450 રૂપિયા, રાયડો 944 રૂપિયાથી 969 રૂપિયા, વરિયાળી 1250 રૂપિયાથી લઈને 1250 રૂપિયા, સૂકા મરચાં 1300 રૂપિયાથી લઈને 4000 રૂપિયા, તલકાળા 2800 રૂપિયાથી લઈને 3170 રૂપિયા, તલ સફેદ 2820 રૂપિયાથી 3401 રૂપિયો, ઘઉં ટુકડા 528 રૂપિયાથી 603 રૂપિયા, ઘઉં લોકવન 494 રૂપિયાથી 557 રૂપિયા, મગફળી ઝીણી 1100 રૂપિયાથી લઈને 1310 રૂપિયા, મગફળી 1110 રૂપિયાથી 1454 રૂપિયા, કપાસ 1205 રૂપિયાથી 1512 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.